નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજીવ વોરા, મારી ચેનલ સંજીવ સરમાંથી ધોરણ અગિયાર એકાઉન્ટ વિષયમાં Assignment પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ, જેમાં આપણે Vibhag-E નું આજે Solution કરાવીશું. મિત્રો, Vibhag-E માં આપણે ચેપ્ટર નંબર ચાર એટલે કે પ્રકરણ નંબર ચાર, પ્રકરણ નંબર છ અને પ્રકરણ નંબર સાત ના વિડીયો આપણે મૂકી ચુક્યા છીએ. તો આજે આપણે પ્રકરણ નંબર નવ ના વિડીયો ઉપર ચર્ચા કરીશું. મિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો કે જેથી કરીને મારા તમામ વિડીયો તમને મળતા રહે. અને અમારો છેલ્લો વિડીયો છે આપણો ધોરણ અગિયાર માટેનો, કે જેમાં આજે આપણે આખું Assignment પૂરું કરીએ છીએ Vibhag-E ના બધા જ દાખલા સાથે. મને આશા છે કે તમારા પચાસ માંથી પચાસ માર્ક્સ આવશે. તો મેં જે મહેનત કરી છે એમાં તમને મદદ મળશે અને તમે પણ મહેનત કરશો તો તમારા પણ પચાસ માંથી પચાસ માર્ક્સ આવશે. જોઈએ Vibhag-E માં પ્રકરણ નંબર નવ. તો પ્રશ્ન એક જોઈએ. નીચે આપેલા શ્રી સંયમની આમનોંધ ઉપરથી તેની ખાતાવહીમાં જરૂરી ખાતાઓ ખોલી તેમાં ખતવણી કરો. અહીંયા તમને આમનોંધ આપેલી છે, એના ઉપરથી તમને ખતવણી કરવાનું કીધું છે. તો એકદમ સરળ દાખલો થઈ જશે મિત્રો. આને તમે પરીક્ષામાં અવશ્ય ગણજો, કેમ કે એકદમ સહેલું છે. અહીંયા આપણે જોઈ લઈએ પહેલા કેટલા ખાતા બનશે અને કઈ રીતે આની ખતવણી થશે. તો પહેલા તમને આમનોંધ આપી છે સંયમની. અહીંયા આપણે ટાઇટલ લગાવી દઈશું સંયમની ખાતાવહી. હવે અહીંયા તમારા ખાતાવહીમાં જરૂરી ખાતા ખોલવાના છે. તો મિત્રો પહેલા સમજાવી દઉં કે કઈ રીતે તમારા ખાતા ખોલવાના. તો અહીંયા જુઓ, પહેલી તમારી આમનોંધ છે રોકડ ખાતે, ઉધાર તે મૂડી ખાતે. તો એમાં આપણી પાસે બે ખાતા આવશે, એક ખાતું આવશે રોકડ ખાતું અને એક આવશે મૂડી ખાતું. અહીંયા આપણે લખી દઈશું રોકડ નું ખાતું અને અહીંયા આપણે લખી દઈશું મૂડીનું ખાતું. તો આપણા બે ખાતા બની. હવે આપણી પાસે બીજી આમનોંધમાં છે બેંક ખાતે, ઉધાર તે રોકડ ખાતે. તો આમાં આપણે ત્રીજું ખાનું બનાવીશું બેંકનું ખાતું, અને ચોથું ખાનું આપણું રોકડ ખાતું પણ આપણે ઉપર બનાવી દીધું છે, તો ફરીથી નહીં બનાવીએ. એટલે કે જે ખાતું એકવાર બનાવી દીધું હોય તો ફરીથી આપણે એને બનાવવાનું નહીં. એના પછીની આમનોંધ છે ઉપાડ ખાતે, ઉધાર તે બેંક ખાતે. તો આમાં ઉપાડનું ખાતું આપણે બનાવીશું. તો ચોથું ખાતું આપણું બનશે ઉપાડનું ખાતું અને બેંક ખાતું. તો બેંક ખાતું આપણે ઉપર બનાવી દીધું છે. છેલ્લી આમનોંધ છે આપણી બેંક ખાતે, ઉધાર તે મૂડી ખાતે. તો આમાં આપણે બેંક ખાતું પણ બનાવી દીધું અને મૂડી ખાતું પણ બનાવી દીધું. આ રીતે તમારા ખાતાઓ બનાવી દેવાના. તારીખ વિગત નોપા રકમ રૂપિયા ઉધાર બાજુ, તારીખ વિગત નોપા રકમ રૂપિયા જમા બાજુ. ખતવણી જોઈશું. તો પહેલી આમનોંધની ખતવણી જોઈશું આપણે. રોકડ ખાતે, ઉધાર તે મૂડી ખાતે. તો અહીંયા આપણે રોકડ ખાતાની ઉધાર બાજુ લખીશું મૂડી ખાતે અને રકમ લખીશું રોકડની પોતાની છત્રીસ હજાર. મૂડી ખાતાની જમા બાજુ લખીશું આપણે રોકડ ખાતે અને રકમ મૂડી ખાતાની લખીશું છત્રીસ હજાર રૂપિયા. તારીખ એમાં તમને આપી છે બે હજાર પચીસ એપ્રિલ એક. તો અહીંયા આપણે રોકડ ખાતાની ઉધાર બાજુ તારીખ લખી દઈશું બે હજાર પચીસ એપ્રિલ એક. રોકડ ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું મૂડી ખાતે. અહીંયા આપણે લખીશું મૂડી ખાતે અને રકમના ખાનામાં આપણે લખીશું છત્રીસ હજાર રૂપિયા. અને મૂડીના ખાતાની જમા બાજુ લખીશું તારીખ બે હજાર પચીસ એપ્રિલ એક, અહીંયા આપણે લખીશું રોકડ ખાતે અને એમાં પણ રકમ લખીશું છત્રીસ હજાર. આ તો આપણી આ પહેલી આમનોંધની ખતવણી હતી. બીજી તારીખમાં જોઈએ તો બેંક ખાતે ઉધાર તે રોકડ ખાતે. તો હવે ખતવણી કરવાનું મેં તમને શીખવાડી દીધું છે. જે ખાતું ઉધાર હોય એની ઉધાર બાજુ સામેવાળા ખાતાનું નામ લખવાનું અને જે ખાતું જમા હોય એની જમા બાજુ સામેવાળા ખાતાનું નામ લખવાનું, રકમ એની પોતાની લખવાની. તો અહીંયા આપણે બેંક ખાતે ઉધાર, તો અહીંયા આપણે બેંક ખાતું બનાવેલું જ છે. તારીખ આપણે લખી દઈશું બે હજાર પચીસ એપ્રિલ બે. અહીંયા આપણે લખીશું રોકડ ખાતે અને રકમ એમાં તમને આપી છે છવ્વીસ હજાર, તો અહીંયા આપણે લખીશું છવ્વીસ હજાર. અને રોકડ ખાતાની જમા બાજુ, તો અહીંયા આપણે રોકડ ખાતું બનાવેલું જ છે. અહીંયા આપણે તારીખ લખીશું બે હજાર પચીસ એપ્રિલ બે. અહીંયા આપણે લખીશું બેંક ખાતે અને એમાં રકમ લખીશું છવ્વીસ હજાર. ત્રીજી તારીખ જોઈએ તો ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે, ત્રીજી આમનોંધ છે તમારી. તો ઉપાડ ખાતાની ઉધાર બાજુ લખીશું તારીખ બે હજાર પચીસ એપ્રિલ, એમાં તમને તારીખ આપી છે ત્રણ તારીખ, અહીંયા આપણે ત્રણ તારીખ લખીશું. ઉપાડ ખાતે ઉધાર, તો ઉપાડ ખાતાની ઉધાર બાજુ અહીંયા આપણે લખીશું રોકડ ખાતે. તો જોયું મિત્રો કેટલું સહેલું છે. અહીંયા લખીશું રોકડ ખાતે અને રકમ એની પોતાની લખીશું પંદર હજાર, તો અહીંયા આપણે લખીશું પંદર હજાર. અને રોકડ ખાતાની જમા બાજુ ત્રીજી તારીખ મારીશું આપણે ઉપાડ ખાતે, અહીંયા લખીશું ઉપાડ ખાતે અને એમાં રકમ લખીશું પંદર હજાર. ચોથી તારીખ છે આપણી ઉપાડ ખાતે ઉધાર તે બેંક ખાતે. તો ફરીથી ઉપાડ ખાતું આવ્યું, ઉપાડ ખાતે ઉધાર તે બેંક ખાતે, તો ફરીથી આપણે તારીખ લખીશું ચાર તારીખ. અહીંયા આપણે લખીશું બેંક ખાતે, બેંક ખાતે રકમ એની પોતાની લખીશું, તો એમાં છે પાંચ હજાર રૂપિયા, તો અહીંયા આપણે લખીશું પાંચ હજાર રૂપિયા. તો ઉપાડ ખાતે ઉધાર, તો ઉપાડ ખાતાની ઉધાર બાજુ બેંક ખાતે અને બેંક ખાતાની જમા બાજુ, તો અહીંયા બેંક ખાતાની જમા બાજુ અહીંયા આપણે તારીખ લખીશું બે હજાર પચીસ એપ્રિલ ચાર. ચોથી તારીખનો વ્યવહાર છે. તો ઉપાડ ખાતાની ઉધાર બાજુ લખ્યું આપણે બેંક ખાતે અને બેંક ખાતાની જમા બાજુ લખીશું ઉપાડ ખાતે.
અને રકમ એમાં છે આપણે તેના પાંચ હજાર રૂપિયા. છેલ્લી આમનોંધ છે બેંક ખાતે ઉધાર તે મૂડી ખાતે. તો અહીંયા આપણે બેંક ખાતાની ઉધાર બાજુ લખીશું મૂડી ખાતે, એમાં તમને તારીખ આપી છે પાંચમી. તો અહીંયા બેંક ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું મૂડી ખાતે અને એમાં રકમ આપી છે આપણને દસ હજાર રૂપિયા. અહીંયા રકમ આપણે લખીશું દસ હજાર રૂપિયા અને મૂડી ખાતાની જમા બાજુ લખીશું પાંચમી તારીખ બેંક ખાતે અને એમાં રકમ છે દસ હજાર રૂપિયા. આ છે તમારો પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર બે ઉપર વાત કરીશું. પ્રશ્ન નંબર બે માં તમને નીચે આપેલા શ્રી સમયસ્કના આમનોંધ ઉપરથી જરૂરી ખાતા ખોલી ખતવણી કરો. તો અહીંયા આપણે લખી દઈશું. અહીંયા બી તમને આમનોંધ આપેલી છે, તો આમનોંધની અંદર આપણે ખતવણી કરીશું જે રીતે પ્રશ્ન નંબર એકમાં કરી, તો એ તમને આવડી ગઈ હશે. તો આને આપણે થોડુંક ઝડપથી લખીશું. તો અહીંયા આપણે લખીશું સમયસ્કની ખાતા વહી. એમાં પેલા ખાતા જોઈ લઈશું કે કેટલા ખાતા બનશે. તો પહેલું છે પગાર ખાતું અને તે રોકડ ખાતે. તો પહેલું આવશે શ્રી પગારનું ખાતું, તો અહીંયા પર બનશે પગારનું ખાતું. બીજું બનશે રોકડનું ખાતું. ત્રીજું આપણું આવશે બેંક ખાતું, બેંકનું ખાતું. ચોથું આવશે આપણું વેચાણ ખાતું. તો આપણું આ એક નંબરનું ખાતું છે, આ બે નંબર છે, આ ત્રણ નંબર છે, આ ચાર નંબર છે અને આ પાંચ નંબર છે. તો ટોટલ પાંચ ખાના બનશે. તો પરાગનું ખાતું, તો અહીંયા આવશે પરાગનું ખાતું. તો હવે આપણે આની ખતવણી કરીશું. તો બે હજાર પચીસ મે એક પગાર ખાતે ઉધાર તે રોકડ ખાતે. તો હવે તમને ખતવણી આવડી ગઈ હશે. તો અહીંયા આપણે સીધી તારીખ લખીએ છીએ બે હજાર પચીસ મે એક, પગાર ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું રોકડ ખાતે, રકમ એની પોતાની લખીશું પંદર હજાર અને રોકડ ખાતાની જમા બાજુ લખીશું બે હજાર પચીસ મે એક, સામેવાળા ખાતાનું નામ લખીશું. તો સામેવાળું ખાતું છે આપણું પગાર ખાતું, તો અહીંયા લખીશું પગાર ખાતે અને એમાં રકમ લખીશું આપણે પંદર હજાર. બીજી તારીખ જોઈશું, રોકડ ખાતે ઉધાર તે બેંક ખાતે. તો રોકડ ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું બેંક ખાતે. તો અહીંયા તારીખ લખીશું બે હજાર પચીસ મે બે, બીજી તારીખ. તો અહીંયા આપણે રોકડ ખાતાની ઉધાર બાજુ, રોકડ ખાતું ઉધાર છે તો રોકડ ખાતાની ઉધાર બાજુ લખીશું બેંક ખાતે, રકમ લખીશું નવ હજાર રૂપિયા અને બેંક ખાતાની જમા બાજુ લખીશું બે હજાર પચીસ મે બીજી તારીખ, અહીંયા લખીશું રોકડ ખાતે.
અને એમાં રકમ લખીશું નવ હજાર રૂપિયા. આ હતી આપણે બીજા નંબરની આમનોંધની ખતવણી. ત્રીજી તારીખમાં જોઈએ તો બેંક ખાતે ઉધાર તે વેચાણ ખાતે, તો બેંક ખાતાની ઉધાર બાજુ, તો અહીંયા આપણે બેંક ખાતાની ઉધાર બાજુ લખીશું બે હજાર પચીસ મે ત્રણ. તો બેંક ખાતે ઉધાર છે તો ઉધાર બાજુ આપણે લખીશું અહીંયા વેચાણ ખાતે અને રકમ એની પોતાની લખીશું બોતેરસો રૂપિયા, સાત હજાર બસો. અને વેચાણ ખાતાની જમા બાજુ લખીશું તારીખ બે હજાર પચીસ મે ત્રીજી તારીખ અને અહીંયા લખીશું આપણે બેંક ખાતે, અહીંયા લખીશું રકમ સાત હજાર બસો. એના પછી છે પરાગ ખાતે ઉધાર તે વેચાણ ખાતે, તો અહીંયા આપણે પરાગનું ખાતું બનાવેલું જ છે પાંચમા નંબરનું, તો અહીંયા પરાગના ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું તારીખ બે હજાર પચીસ મે ચોથી તારીખ. તો અહીંયા આપણે લખીશું પરાગ ખાતાની ઉધાર બાજુ વેચાણ ખાતે, સામેવાળા ખાતાનું નામ, અને વેચાણ ખાતાની જમા બાજુ લખીશું આપણે પરાગ ખાતે. અહીંયા રકમ આપી છે અગિયાર હજાર, તો એ અગિયાર હજાર અહીંયા આપણે લખી દઈશું અને વેચાણ ખાતાની જમા બાજુ આપણે લખીશું પરાગ ખાતે ચોથી તારીખ, તો અહીંયા લખીશું આપણે પરાગ ખાતે અને એમાં રકમ આવશે અગિયાર હજાર. પાંચમી તારીખ જોઈશું, રોકડ ખાતે ઉધાર તે વેચાણ ખાતે, તો રોકડ ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું પાંચમી તારીખ વેચાણ ખાતે અને રકમ લખીશું નવ હજાર પાંચસો અને વેચાણ ખાતાની જમા બાજુ લખીશું તો અહીંયા વેચાણ ખાતે આવશે, અહીંયા જમા બાજુ આવશે પાંચમી તારીખ, સામેવાળા ખાતાનું નામ, તો અહીંયા આવશે રોકડ ખાતે અને અહીંયા આપણે રકમ લખીશું નવ હજાર પાંચસો. તો આ હતો આપણો પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર ત્રણમાં જઈશું. તો પ્રશ્ન નંબર ત્રણમાં તમને આપેલું છે નીચે આપેલ શ્રી રાજવી સ્ટોર્સની વેચાણ નોંધ ઉપરથી ખતવણી કરો. તો અહીંયા તમને મિત્રો વેચાણ નોંધ આપેલી છે, તો વેચાણ નોંધની ખતવણી આમ નોંધ કરતા થોડીક અલગ રીતે થશે, તો એ પણ હું તમને શીખવાડી દઉં છું કે જેથી કરીને તમને પરીક્ષામાં વાંધો ના આવે. જો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. બેલ આઇકન ના દબાવી હોય તો બેલ આઇકન દબાવી દેજો કે જેથી કરીને તમને મારા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે. તો પ્રશ્ન નંબર ત્રણમાં તમને શ્રી રાજવી સ્ટોર્સની વેચાણ નોંધ આપી છે, તો અહીંયા આપણે ટાઇટલ લગાવી દઈશું રાજવી સ્ટોર્સની ખાતા વહી. અહીંયા તમારી પાસે વેચાણ નોંધ છે, અંદર ત્રણ નામ આપેલા છે. તો અહીંયા પહેલું આપણે બનાવીશું વેચાણનું ખાતું. બીજું ખાનું આપણે બનાવીશું ભીમનાથ ટ્રેડિંગ કંપનીનું ખાતું. અહીંયા આપણે લખીશું ભીમનાથ ટ્રેડિંગ નું ખાતું. ત્રીજું બનાવીશું શંકર એન્ડ કંપનીનું ખાતું. તો ત્રીજું આવશે આપણું પ્રભાત સ્ટોર્સનું ખાતું. તો આપણે ચાર ખાતા બનાવી દીધા છે. આ રીતે ખતવણી કરીશું આપણે. તો અહીંયા આપણી પાસે તારીખ આપી છે અઢાર તારીખ. તો પહેલા આપણે વેચાણ ખાતામાં લખીશું. વેચાણ ખાતાની જમા બાકી હોય તો વેચાણ ખાતાની આપણે જમા બાજુ લખીશું બે હજાર પચીસ એપ્રિલ અઢાર, છેલ્લી તારીખ અહીંયા લખવાની તમારે. ટોટલ તમને આપ્યું છે ત્રીસ હજાર રૂપિયા. તો અહીંયા આપણે લખીશું પરચુરણ દેવાદારો ખાતે, કૌંસમાં લખીશું વેચાણ નોંધ મુજબ કુલ રકમ, અને એમાં રકમ લખીશું આપણે ત્રીસ હજાર રૂપિયા. આ રીતે આવશે વેચાણ ખાતામાં ખતવણી. અને બાકીના જે આપણા ખાતાઓ છે, એટલે કે Bhimnath trading, Shankar and company અને પ્રભા સ્ટોર્સ, એ બધા જ ખાતાની ઉધાર બાજુ આપણે લખીશું એમની પોતાની તારીખ બે હજાર પચીસ એપ્રિલ એક. ભીમનાથ ટ્રેડિંગમાં આપણે લખીશું વેચાણ ખાતે, કૌંસમાં લખીશું વેચાણ નોંધ મુજબ, વેચાણ નોંધ મુજબ, અને એમાં એમની રકમ આપેલી છે દસ હજાર રૂપિયા. તો અહીંયા પર લખી દઈશું દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા. શંકર એન્ડ કંપનીમાં પણ ઉધાર બાજુ આપણે લખીશું બે હજાર પચીસ એપ્રિલ દસમી તારીખ, અને અહીંયા પણ લખીશું વેચાણ ખાતે. સેમ એન્ટ્રી લખવાની તમારે, વેચાણ ખાતે જે ઉપર લખ્યું એ જ આમાં નીચે પણ લખવાનું, વેચાણ નોંધ મુજબ, વેચાણ નોંધ મુજબ. અને એમાં તમને રકમ આપી છે આઠ હજાર, તો અહીંયા આપણે લખી દઈશું આઠ હજાર રૂપિયા. અને ત્રીજું છે આપણું પ્રભા સ્ટોર્સ, તો એમાં પણ એ જ રીતે લખીશું આપણે બે હજાર પચીસ એપ્રિલ અઢાર તારીખ, અને એમાં લખીશું આપણે વેચાણ ખાતે, કૌંસમાં લખીશું વેચાણ નોંધ મુજબ. તો આ રીતે રકમ લખી દઈશું હવે આપણે આની બાર હજાર રૂપિયાની પોતાની. તો મિત્રો આ રીતે થશે વેચાણ નોંધની ખતવણી, કેમ કે આ પેટા નોંધ છે તો પેટા નોંધની ખતવણી આ રીતે થશે. જો આમાં ખરીદ નોંધ આપેલી હોત તો અહીંયા આપણે ખરીદ ખાતાની ઉધાર બાજુ લખત પરચુરણ લેણદારો ખાતે, કેમ કે જ્યારે આપણે ઉધાર ખરીદી કરીએ ત્યારે લેણદારો ઊભા થાય અને જ્યારે તમે ઉધાર વેચાણ કરો ત્યારે તમારા દેવાદારો ઊભા થાય. તો આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર ચાર. તો પ્રશ્ન નંબર ચાર છે તમારો, નીચે આપેલા શ્રી ઓમ ટ્રેડિંગ્સની ઉધાર નોંધ ઉપરથી ખતવણી કરો. તો અહીંયા તમને ઓમ ટ્રેડિંગ્સની ઉધાર નોંધ આપી છે. હવે મિત્રો ઉધાર નોંધ એટલે, તો ઉધાર નોંધ એટલે વેચાણ નોંધ જ, અને જમા નોંધ એટલે ખરીદ નોંધ, એટલે કે ખરીદ ખાતું. અહીંયા તમને ઉધાર નોંધ આપી છે તો ઉધાર નોંધનો મતલબ થાય જ વેચાણ નોંધ. તો અહીંયા આપણે લખી દઈએ છીએ તમને જાણકારી એટલા માટે, અને વેચાણ નોંધ કહેવાય. તો અહીંયા તમને જે નામ આપેલું છે એનું આપણે ઉપર ટાઇટલ લગાવી દઈશું, શ્રી ઓમ ટ્રેડિંગની ખાતાવહી. અને હવે ખાતાવહીમાં આપણે ખાતા ખોલીશું. તો ખાતામાં અગાઉ જે આપણે આગળના દાખલામાં ખોલ્યા હતા એ જ રીતે આગળના દાખલામાં જે રીતે આપણે ખાતા લખેલા એ જ રીતે અહીંયા આવશે. પહેલું આવશે વેચાણ ખાતું, બીજા નામ આવશે, તો અહીંયા આવશે પહેલું ઉષાનું ખાતું, અહીંયા આવશે જનકનું ખાતું અને ત્રીજું આવશે ભારતીનું ખાતું.
ખતવણી કરીશું આપણે. તો વેચાણ નોંધ છે, તો વેચાણ ખાતાની જમા બાજુ આપણે લખીશું તારીખ બે હજાર પચીસ જૂન, બે હજાર પચીસ જૂન. છેલ્લી તારીખ છે આપણી ઓગણીસ તારીખ, તો અહીંયા આપણે ઓગણીસ તારીખ લખીશું છેલ્લી તારીખ. અને અહીંયા લખીશું આપણે પરચુરણ દેવાદારો ખાતે, કૌંસમાં લખીશું વેચાણ નોંધ મુજબ, વેચાણ નોંધ મુજબ કુલ રકમ. અને એમાં ટોટલ રકમ આપી છે એક લાખ પંચાવન હજાર, તો અહીંયા આપણે લખીશું એક લાખ, તો અહીંયા આપણે રકમ લખીશું એક લાખ પંચાવન હજાર. આગળ આપણે ઉષાનું જે ખાતું છે એની ઉધાર બાજુ દસમી તારીખમાં લખીશું. અહીંયા આપણે લખીશું બે હજાર પચીસ જૂન દસ, અહીંયા લખીશું વેચાણ ખાતે, કૌંસમાં લખીશું વેચાણ નોંધ મુજબ, અને એની પોતાની રકમ છે બત્રીસ હજાર, તો અહીંયા આપણે લખીશું બત્રીસ હજાર. જનકમાં પણ એ જ રીતે લખીશું આપણે, તો અહીંયા લખી દઈશું આપણે બે હજાર પચીસ જૂન, તારીખ આપી છે આપણને તેર તારીખ, તો અહીંયા લખીશું વેચાણ ખાતે, કૌંસમાં લખીશું વેચાણ નોંધ મુજબ. એમાં રકમ આપી છે અડતાલીસ હજાર, તો અહીંયા આપણે અડતાલીસ હજાર રૂપિયા લખી દઈશું. ઓગણીસ તારીખમાં તમને આપ્યું છે ભારતી, તો ભારતીના ખાતાની ઉધાર બાજુ ઉપર જે લખ્યું એ જ લખીશું આપણે બે હજાર પચીસ જૂન ઓગણીસ, અહીંયા પણ એ જ લખીશું વેચાણ ખાતે, વેચાણ નોંધ મુજબ.
અને એની પોતાની રકમ છે પંચોતેર હજાર. તો અહીંયા આપણે પંચોતેર હજાર રૂપિયા લખીશું. તો આ હતો આપણો પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર પાંચ જોઈશું, છેલ્લો પ્રશ્ન. તો મિત્રો, વિભાગ ઈ માં આપણે પ્રકરણ ચાર, પ્રકરણ છ, પ્રકરણ સાત અને આ પ્રકરણ નવ અને એમાં આ છેલ્લો દાખલો છે એનો. તો એની સાથે આપણું Assignment જે છે તમારું ધોરણ અગિયારનું એકાઉન્ટ વિષયમાં પ્રથમ પરીક્ષાનું એ પૂરું થશે. મને આશા છે કે તમે લોકો આ Assignment જે મેં વીડિયો મૂક્યા છે એનો તમે ઉપયોગ કરીને પ્રથમ પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ લાવો. મારી પોતાની એવી ઈચ્છા હોય છે કે સ્ટડીમાં, અભ્યાસમાં દરેકે દરેક વિદ્યાર્થી આગળ વધે અને એકાઉન્ટમાં સ્વતંત્ર થાય, કે જેથી કરીને એકાઉન્ટ વ્યવસ્થિત રીતે લખી શકે અને આગળ જ્યારે પણ એ નોકરી માટે કે કોઈ પણ વ્યવસાયિક તક માટે જાય કે કોઈ પણ વ્યવસાય કે ધંધા માટે જાય તો એને એકાઉન્ટ્સમાં ક્યાંય પણ તકલીફ ના રહે. તો એ જ મારો ઉદ્દેશ હોય છે મિત્રો. જો મારો વીડિયો તમને ગમે હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો. પ્રશ્ન નંબર પાંચ જોઈએ છે આપણે. પ્રશ્ન નંબર પાંચમાં જોઈએ, નીચે આપેલ જાહ્નવી સ્ટોર્સની ખરીદ નોંધ ઉપરથી ખતવણી કરો. તો અહીંયા તમને જાહ્નવી સ્ટોર્સની ખરીદ નોંધ આપેલી છે. તો ખરીદ નોંધ એટલે ખરીદ ખાતું આપણે ખોલીશું આમાં. તો અહીંયા આપણે ટાઇટલ લગાવી દઈશું, શ્રી જાહ્નવી સ્ટોર્સની ખાતા વહી. ખાતા આપણે ખોલીશું તો પહેલું આપણું ખાતું આવશે ખરીદ ખાતું, બીજું ખાતું આવશે આપણું અમન સ્ટોર્સ ખાતું. તો અહીંયા આપણે લખીશું અમન સ્ટોર્સનું ખાતું, અમન સ્ટોર્સનું ખાતું. ત્રીજું છે તપન ટ્રેડિંગ કંપની ખાતું. તો અહીંયા આપણે લખીશું તપન ટ્રેડિંગ કંપની ખાતું. અને ચોથું છે આપણું આકાશનું ખાતું. તો અહીંયા આપણે લખીશું આકાશનું ખાતું. તો તમારે આ રીતે ખાતા બનાવી દેવાના મિત્રો. ખતવણી જોઈશું આપણે. આ રીતે તમારા ખાતા બનાવી દેવાના. ખતવણી જોઈશું આપણે. ખરીદ નોંધમાં ખરીદ ખાતું ઉધાર થાય તો ખરીદ ખાતાની આપણે ઉધાર બાજુ લખીશું પરચુરણ લેણદારો ખાતે બે હજાર પચીસ મે છેલ્લી તારીખ લખીશું. તો એમાં આપણે વીસ તારીખ લખીશું. અહીંયા અહીંયા લખીશું આપણે પરચુરણ લેણદારો, પરચુરણ લેણદારો ખાતે, કૌંસમાં લખીશું ખરીદ નોંધ મુજબ કુલ રકમ, અને અહીંયા ટોટલ રકમ આવશે બે લાખ દસ હજાર. તો આ રીતે આપણે ખરીદ ખાતામાં ખતવણી કરીશું. બાકીના જે ખાતાઓ છે એની જમા બાજુ આવશે, કેમ કે જ્યારે આપણે આમનોંધ લખીએ છીએ ત્યારે ખરીદ ખાતે ઉધાર અને ઉધાર જેને ખરીદ્યો હોય તો એના ખાતે જમા થશે. તો અહીંયા આમનોંધ આપણી આવી હશે ખરીદ ખાતે ઉધાર તે અમન સ્ટોર્સ ખાતે, અમન સ્ટોર્સના ખાતાની જમા બાજુ. તો એટલા માટે અમન સ્ટોર્સના ખાતાની જમા બાજુ લખીશું આપણે ખરીદ ખાતે. એની તારીખ છે ત્રીજી તારીખ, તો અહીંયા લખીશું બે હજાર પચીસ મે ત્રણ. અહીંયા લખીશું આપણે ખરીદ ખાતે ખરીદ નોંધ મુજબ, ખરીદ નોંધ મુજબ, અને એની પોતાની રકમ છે છત્રીસ હજાર રૂપિયા, તો અહીંયા આપણે છત્રીસ હજાર રૂપિયા લખીશું. એ જ રીતે આપણે તપન ટ્રેડિંગ કંપનીના ખાતાની જમા બાજુ લખીશું બે હજાર પચીસ મે, એની પોતાની તારીખ છે દસ તારીખ, તો અહીંયા દસ તારીખ લખીશું. અહીંયા એ જ રીતે લખીશું ખરીદ ખાતે, કૌંસમાં લખીશું ખરીદ નોંધ મુજબ, એની પોતાની રકમ છે ચુમ્માલીસ હજાર રૂપિયા, તો અહીંયા આપણે ચુમ્માલીસ હજાર રૂપિયા લખીશું. તો આકાશમાં આપણે લખીશું બે હજાર પચીસ મે વીસ, અહીંયા લખીશું ખરીદ ખાતે, કૌંસમાં લખીશું ખરીદ નોંધ મુજબ, અને એની પોતાની રકમ છે એક લાખ ત્રીસ હજાર, તો અહીંયા આપણે લખી દઈશું એક લાખ ત્રીસ હજાર. તો આ હતો આપણો પ્રશ્ન નંબર પાંચ. મિત્રો, અહીંયા આપણે તમારું ધોરણ અગિયાર પ્રથમ પરીક્ષા એકાઉન્ટ વિષયમાં Assignment પૂરું થાય છે. મને આશા છે કે મારા બધા જ વીડિયો તમને કામમાં આવશે. બીજી પરીક્ષા અને વાર્ષિક પરીક્ષાનું જે Assignment છે સૌથી પહેલા લાવીશું. અને એના સિવાય જો તમારે દરેકે દરેક ચેપ્ટર વ્યવસ્થિત રીતે શીખવું હોય મિત્રો, તો મારું ક્લાસીસ છે ચાંદખેડાની અંદર. તો જે લોકો ચાંદખેડામાં રહે છે, આ વીડિયો જોઈ રહ્યા છે, એ લોકોને જો મારા ક્લાસીસની મુલાકાત લેવી હોય, વિડીયો ઉપરથી તમે જોઈ શકો છો કે એકાઉન્ટનું મારું જે નોલેજ છે કેટલું ડીપ છે, કેટલું ઊંડાણપૂર્વકનું છે, અને એનાથી એક વિદ્યાર્થી તૈયાર થાય છે કે જે આગળ જઈને પોતાનું ભવિષ્ય બનાવે છે. તો મિત્રો, આપણે ત્યાં એવા એવા વિદ્યાર્થીઓ ભણેલા છે કે જે લોકોએ પોતાનું ભાવિ બનાવેલું છે. તો તમે પણ આપણા ક્લાસનો લાભ લો મિત્રો. અને વિસ્તારમાં આપણું પ્રથમ નંબરનું રિઝલ્ટ આવે છે કોમર્સની અંદર, આર્ટ્સની અંદર, Ahmedabad ની અંદર પણ આપણો ગયા વર્ષે પહેલો નંબર આવેલો છે મિત્રો. તો આ રીતે આપણે દિન પ્રતિદિન પ્રગતિ કરતા રહીએ છીએ. Thank you વિદ્યાર્થી મિત્રો.